બનાસકાંઠા સાંસદ ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે. સરકારે પાણીની જાહેરાત કરી પછી પાણી ન આપ્યું. ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સરકારે પાણી આપવું જોઈએ. જાહેરાત બાદ ખેડૂતો ખર્ચા કરી વાવેતર કર્યું પણ પાણી ન આવ્યું. કેનાલમાં જળ સંચય થકી એક પણ તળાવ ભરાયા નથી. આ તો ગેરરીતિ છે. સરકાર સારું કામ કરે તો અમે અભિનંદન આપીશું પણ ગેરરીતિનો વિરોધ કરીશું. સરકારની નિયતમાં ખોટ છે, ખેડૂતો માટે કોઈ યોજના નથી, ગેનીબેનનું કહેવું છે.
રાજ્ય સરકારે જાહેરાત કર્યા પછી તો ખેડૂતોએ એ પિયત કરવા માટેનો વિચાર કરીને પશુપાલનની નિભાવણી થાય અને આ જિલ્લો મોટાભાગે પશુપાલનથી જોડાયેલો હોવાથી ઘાસચારાની તાતી જરૂરિયાત, સરકારે જાહેરાત કરી અને પછી પાણી ન આપ્યું એટલે લાખો રૂપિયાના બિયારણ અને ખેડૂતોએ ખોટા ખર્ચા કર્યા. સરકાર એની મનસા હોય તો પાણી આપી શકે એમ છે, એટલા માટે કે ઉદ્યોગપતિઓને ટેમ્પરરી કદાચ મહિનો બે મહિના પાણીમાં કાપ મૂકીને પણ ખેડૂતોને પોતાના હિસ્સાનું પાણી આપે તો 100% જે વર્તમાન સમયની અંદર પશુપાલન જોખમમાં મુકાણું છે અથવા તો ખેડૂતોને જે લોસ જઈ રહ્યો છે એના માટે સરકારે વિચાર કરવો પડે. હું અપેક્ષા રાખું સરકાર પાસે કે સુજલામ સુફલામ હોય કે નર્મદા નેટવર્કથી જોડાયેલી જે કાંઈ એની ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જે વિસ્તાર નર્મદાના કમાન્ડ એરિયામાં આવે છે આ તમામને પાણી માટેની વ્યવસ્થા કરે અને કદાચ સરકાર એમાં ઊણી ઉતરશે તો આવનાર સમયની અંદર આ વિસ્તારનું પશુપાલન અને ખેડૂતો મોટા મુશ્કેલીમાં મુકાશે અને ક્યાંક ને ક્યાંક ઇકોનોમી રીતે અને લોકલ ખેડૂતોને મોટું નુકસાન થશે. તો પીવાના પાણીની વાત હોય કે સિંચાઈના પાણીની વાત હોય એમાં.